દિલ્હીમાં SCBA દ્વારા CJI સંજીવ ખન્ના માટે ભાવુક વિદાય સમારોહનું આયોજન. દિલ્હીમાં સુપ્રીમ કોર્ટે બાર એસોસિએશન SCBA Chief Justice of India C J I Sanjeev Khanna માટે એક ભાવુક વિદાય સમારોહનું આયોજન કર્યું. આ અવસરે CJI સંજીવ ખન્નાએ તેમના કરિયરની અનેક યાદોને શેર કરતા જણાવ્યું કે તેઓ નિવૃત્તિ પછી કોઈપણ પદ સ્વીકારતા નહીં અને ન્યાયિક સેવામાં વિતાવેલા વર્ષોને ખૂબ જ સંજોવશે. સમારોહમાં સુપ્રીમ કોર્ટે અને ઉચ્ચ ન્યાયાલયના ન્યાયમૂર્તિઓએ પણ ભાગ લીધો હતો. સુપ્રીમ કોર્ટેના ન્યાયમૂર્તિ સૂર્યકાંતે CJI ખન્નાના નેતૃત્વમાં બાકી રહેલા કેસોના નિરાકરણ માટેના પ્રયાસોની પ્રશંસા કરી અને જણાવ્યું કે તેઓ આ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે સંપૂર્ણ સહયોગ આપશે. દિલ્હી ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયમૂર્તિ મનીષે CJI ખન્નાને નૈતિક, શિસ્તબદ્ધ અને વિશ્વસનીય ગણાવીને જણાવ્યું કે તેમની નિમણૂક ઉચ્ચ ન્યાયાલય બાર માટે ગૌરવની બાબત છે. દિલ્હી ઉચ્ચ ન્યાયાલય બાર એસોસિએશનના અધ્યક્ષ અને વરિષ્ઠ વકીલ મોહિત માથુરે CJI ખન્નાને ન્યાયાધીશો તરીકે વકીલોની પ્રમોશન અને ઉચ્ચ ન્યાયાલયોના સુપ્રીમ કોર્ટે પ્રતિનિધિત્વ વધારવા માટે વિનંતી કરી. તેઓએ જણાવ્યું કે આ તેમના માટે ગૌરવની બાબત છે કે આજે CJI ખન્ના અને દિલ્હીના મુખ્ય ન્યાયમૂર્તિ બંને દિલ્હીથી છે. CJI ખન્નાએ સમારોહમાં ન્યાયમૂર્તિ ડી વાય ચંદ્રચૂડને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા જણાવ્યું કે જ્યારે ન્યાયના જંગલમાં એક વિશાળ વૃક્ષ પાછળ હટે છે, ત્યારે પક્ષીઓ તેમની અવાજો રોકી દે છે અને પવન અલગ રીતે વહે છે. અન્ય વૃક્ષો તે ખાલીપો ભરવા માટે સ્થાનાંતરિત થાય છે, પરંતુ જંગલ પહેલાનું રહેતું નથી. તેઓએ ન્યાયમૂર્તિ ચંદ્રચૂડની વિદાયને ન્યાયપાલિકા માટે મહત્વપૂર્ણ ક્ષણ ગણાવી.